તો હિરણાક્ષને હિરણાકશ્યપનો અવતાર કઈ રીતે થાય છે એના વિશે જાણવાની એમને ઈચ્છા થાય છે. એટલે કહે છે કે કશ્યપ ઋષિ હતા. કશ્યપ ઋષિના બે પત્ની, એકનું નામ હતું દિતિ અને બીજી એમની જે પત્ની હતી એમનું નામ અદિતિ. એમાં કશ્યપ ઋષિ અને અદિતિ હતા, એમનાથી બધા દેવો ઉત્પન્ન થયેલા, દેવો બધા રમતા હતા. અને દિતિ માતાને એમ થયું કે મારે પણ જો બાળક હોય તો કેટલું સારું. આ અદિતિ છે એ તો બધા દેવો એના બાળકો સાથે કેવી રમાડી રહી છે અને કેવી રીતે આનંદ કરી રહી છે અને મારે તો કોઈ સંતાન જ નથી. ત્યારે એને સંતાન પ્રાપ્તિ કરવાની ઈચ્છા થાય છે અને એ સંતાન પ્રાપ્તિની ઈચ્છાથી સમય સંજોગ જોતી નથી. સાંજનો 5 વાગ્યાનો સમય હોય છે અને એવા સમયની અંદર પોતાના પતિને પોતાના તરફ સહવાસ માટે પ્રેરણા કરે છે. એ વખતે કશ્યપ ઋષિ કહે છે કે દેવી, આ સમય શિવજીના ગણોને આવવાનો સમય છે, આ સમય યોગ્ય નથી, આ સમયની અંદર મૈથુન ક્રિયા ન થઈ શકે. પણ દિતિ જે હોય છે એ દિતિને માતૃવાત્સલ્ય એટલું જાગ્યું છે કે કંઈક કરી અને મને કંઈક સંતાન પ્રાપ્ત થાય, અને એ દ્રષ્ટિથી પોતાના પતિને પ્રેરે છે. અને જે એમનો સંયોગ થાય છે એ સંયોગ પછી પોતાના પતિની ક્ષમા માગે છે કે હે દેવ, મારાથી ભૂલ થઈ, મને ક્ષમા કરો, પણ જે મારાથી આ કાર્ય થયું છે એ પુત્ર પ્રાપ્તિના કારણે થયું છે, તો મને પુત્ર તો પ્રાપ્ત થશે ને? ત્યારે કશ્યપ ઋષિ કહે છે કે તને પુત્ર પ્રાપ્ત થશે પણ મહાભયંકર આતંકવાદી પ્રાપ્ત થશે. સમય અને સંજોગ જોયા વગર કોઈ દિવસ મૈથુન ક્રિયા થાય નહીં, અને આ સાયંકાલે તો બિલકુલ ન થાય. સાયંકાલે શાસ્ત્રની અંદર અમુક વસ્તુ વ્યર્થ કહેલી છે કે એને ત્યજી દેવી જોઈએ. સાયંકાલે દૂષિત વાતાવરણ હોય એટલે એ સમયે ભોજન ન થાય. સાયંકાલે જે છે વાંચન ના થાય, વાંચન કરો તો તમને યાદ રહેના રહે. તેમજ સાયંકાલે સુવાય નહીં, તમે સુવો તો ઘરની લક્ષ્મી નષ્ટ થઈ જાય છે. ગમે એટલું કમાવ્યું હોય, મહેનત કરી કરીને પરસેવાથી રૂપિયો પ્રાપ્ત કર્યો હોય અને પતિ રાત દિવસ મહેનત કરતા હોય અને જો કોઈ બેન 5થી 7ના સમયમાં સૂઈ ગયા તો સમજી લેવાનું પતિનું બધું કરેલું પાણી. એટલે 5થી 7ના સમયમાં કોઈ દિવસ સુવાય નહીં, અને 5થી 7ના સમયમાં કોઈ દિવસ મૈથુન ક્રિયા થાય નહીં. એટલે આ બધા શાસ્ત્રના નિયમો છે. અને એ પ્રમાણે કશ્યપ ઋષિએ કહ્યું કે દેવી, તમે આ જે સંયોગ કર્યો છે એના કારણે ભયંકર આતંકવાદી જેવા પુત્રો ઉત્પન્ન થશે, અસુર યોનિની અંદર તમારા સંતાનો પ્રાપ્ત થશે. એટલે દિતિ માતાના ગર્ભે દૈત્યનો જન્મ થયો, અને એ જે દૈત્યનો જન્મ થયો એ બીજું કોઈ નહીં પણ ભગવાનના પાર્ષદો જે હતા જય અને વિજય, એ જ દિતિ માતાના ગર્ભની અંદર આવે છે અને દૈત્ય તરીકે જન્મ લે છે.
દિતિ માતા કહે છે કે ભગવાનની ભક્તિ તો કરશે ને, ભલે દૈત્ય થાય પણ ભગવાનને ભજશે ખરા ને? તો કશ્યપ ઋષિ કહે છે કે ભગવાન શ્રી હરિ નારાયણ છે, નારાયણને એમનો વધ કરવા માટે અવતાર ધારણ કરવો પડશે, એવા તારા બંને પુત્રો બલશાલી થશે. ત્યારે દિતિને આનંદ થાય છે કે હશે, ભગવાનનું નામ લેશે ને મોક્ષ તો મળશે. અને એવી રીતે પછી દિતિ ગર્ભ ધારણ કરે છે અને એવી રીતે દિતિ માતાના ગર્ભેથી આ હિરણાક્ષ અને હિરણાકશ્યપ એ બંનેનો જન્મ થાય છે.